નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સંયુક્ત કામદાર સમિતિ અને સંયુક્ત ટ્રેડ યુનિયન સમિતિ દ્વારા વડોદરા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. દેશના કેન્દ્રીય શ્રમિક સંગઠનોએ દેશવ્યાપી હડતાળનું એલાન આપ્યું છે, જેમાં વડોદરાના સંયુક્ત કામદાર સમિતિ, સંયુક્ત ટ્રેડ યુનિયન સમિતિ, All India Bank Employees Association, All India Bank Officers Association તથા Bank Employees Federation of India bank સંગઠનોની local bank employees coordination કમિટીના જનરલ સેક્રેટરી ડીએલ વ્યાસ, સંયુક્ત કામદાર સમિતિના કન્વીનર સંતોષ પવાર, સંયુક્ત ટ્રેડ યુનિયન સમિતિના કન્વીનર નઈમ શેખ સહિત જુદા જુદા હોદ્દેદારો અને કર્મચારીઓ સંયુક્ત કામદાર સમિતિ અને સંયુક્ત ટ્રેડ યુનિયન સમિતિ દ્વારા આજરોજ વડોદરા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે મોટી સંખ્યામાં આવી સરકારના કામદાર વિરોધી નીતિ સામે કોન્ટ્રાક્ટ પ્રથાના વિરોધમાં 26,000 લઘુત્તમ વેતન, અસંગઠિત કામદારોને 9,000 રૂપિયા પેન્શન તથા ઇલેક્ટ્રિસિટીનું ખાનગીકરણ, બેંકોમાં પણ પર્યાપ્ત માત્રામાં કર્મચારીઓની ભરતી કરવા માટે અને બેંકોના ખાનગીકરણને અટકાવવા માટે ગ્રાહકોને સર્વિસ ચાર્જિસમાંથી રાહત આપવા માટે તથા નવી પેન્શન સ્કીમ રદ કરીને જૂની પેન્શન સ્કીમ દાખલના વિરોધમાં કેન્દ્રીય ટ્રેડ યુનિયનો અને એસોસિએશન તથા ફેડરેશન સાથે મળી ભારત બંધનું કર્યું એલાન. જેના ભાગરૂપે આજરોજ વડોદરામાં ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું. આંબેડકર સર્કલથી કલેક્ટર કચેરી સુધી પગપાળા ચાલી ભારે સૂત્રોચ્ચાર સાથે વડોદરા જિલ્લા કલેક્ટર મારફતે દેશના વડાપ્રધાનને આવેદનપત્ર આપવા માટે વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
દેશના 10 સેન્ટ્રલ ટ્રેડ યુનિયન તરફથી આ આજે ભારત બંધ એલાન કરવામાં આવેલ છે. એમાં બેન્કિંગ ઉદ્યોગના પણ ત્રણ સંગઠનો જોડાયા છે અને એ ત્રણ સંગઠનો All India Bank Employees Association, All India Bank Officers Association and Bank Employees Federation of India, આ ત્રણ સંગઠનો જોડાયા છે. અને બેન્કિંગ ઉદ્યોગમાં જે ચાર લેબર કોડ દાખલ કરવાની જે ગવર્મેન્ટની પેરવી છે એનો અમે વિરોધ કરીએ છીએ, પ્રાઇવેટાઇઝેશનનો વિરોધ કરીએ છીએ, આઉટસોર્સિંગનો વિરોધ કરીએ છીએ અને અત્યારે બેંકમાં ખૂબ જગ્યાઓ ક્લેરિકલની ખાલી છે, એ તમામ જગ્યાઓ ભરવાની માગણી કરીએ છીએ. અને આ દિવસ જો અમારી માગણીઓ નહીં સ્વીકારવામાં આવે તો આવનાર દિવસોમાં વધુ આનાથી જલદ કાર્યક્રમ આપવામાં આવશે.
આજે તમામ દેશના 10 સેન્ટ્રલ ટ્રેડ યુનિયને આજે આ આંશિક હડતાલનું આયોજન કરેલું છે. આની પાછળનો મુખ્ય ઉદ્દેશ્ય છે કે ઘણી બધી માંગણીઓ જે સરકારને વારંવાર રજૂઆત કરવા છતાં પણ સરકાર માની નથી રહી. જેમાં છે એક તો સૌથી પહેલું કે 4 લેબર કોડ લાગુ કરવા જઈ રહી છે, જેનો 10એ 10 સેન્ટ્રલ ટ્રેડ યુનિયન જે છે સખત વિરોધ કરે છે. સાથે સાથે જે 26,000 મિનિમમ વેજ આપવો જોઈએ, એ વેજ પણ સરકાર આપવા માટે તૈયાર નથી. વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયન ઘણા સમયથી માંગણી કરી રહી છે કે તમામ કેન્દ્રીય કર્મચારીઓને જે છે ઓપીએસ લાગુ કરવું જોઈએ, છતાં પણ ઓપીએસ લાગુ કરી નથી રહી સરકાર. સાથે સાથે જે કોન્ટ્રાક્ટ પ્રથા લાગુ કરી રહી છે, જે પ્રાઇવેટાઇઝેશન કરી રહી છે, એ બધાનો અમે વિરોધ કરવા માટે આજે રોજ જે છે આ રેલીનું આયોજન કરેલું છે. રેલીના માધ્યમથી અમે કલેક્ટરશ્રીને આ મેમોરેન્ડમ આપીશું અને અમારી લાગણી જે છે આ દેશના વડાપ્રધાન સુધી પહોંચાડવાનું કામ કરીશું.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નમસ્કાર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.